જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે ને ભેહું છોડી લીધી હતી, પણ અત્યારે જો તમને આ હાલત છે ડૂચાની, બધું બારી નાખી દીધું. હરિયાળી લાગતી હતી ક્યાં, એમાં પાણી ભરાઈ ગયું. જો આમાં કાંઠા ઉપર ઉપર નથી પાણી ભરાણું, ઢગલા ઉપર, એટલે અહીંયા ડૂચો રહે. આ સાઈડ તો બધે રેતી જ ભરી. અને આ વરસાદ હતો થોડોક ઝેરી ટાઈપનો, બધો ડૂચો જો બારી નાખી દીધો. હવે જો કોરે છે ડૂચો, જો કોરસે તો વાંધો નહીં આવે, બાકી આમાં ખાવા જેવું કાંઈ નથી. એકે મોઢા નાખતી નથી અત્યારે, બધી ભાગે. જોઈ લ્યો આમાં બધે આ સાફ જ કરી નાખ્યું. હવે નવી કોર કાઢે છે ડૂચો, વાંધો નહીં આવે. આ સાઈડ જો બધે પાણી ભરી ગયું. આ ફૂલિયામાં હે ને કચરો હલવાઈ ગયો એના હિસાબે. હલો ભીખો, હા દાદા, હલો. એ બધાને જવું સામે ઓલા બીડમાં, ઓલા બીડમાં ના પાડે ભાઈ ચારવાની. એ બધી ધીરે ધીરે આવે જો વાં છેડતી. રસ્તા બધા બંધ થઈ ગયા, રેતી અહીંયા પણ ઢગલો થઈ ગઈ રેતીના. આ સાઈડે જો રોડ પાસે રેતી ભરાઈ ગઈ આખામાં, આ સાઈડે ભરાઈ ગઈ. આ સાઈડ બધું ધોઈને નાખી દીધું, એમાં પાણી જાય. આ બધા જો રેતી આવી ગઈ, અહીંયા રેતીનો ઢગલો થઈ ગયો. આ સાઈડ રેતી થઈ ગઈ બધે, આ પટામાં રેતી, આમાં રેતી ભરાઈ ગઈ બધે. કેમ કે નદીની ધૂળ બધી તણાઈને આમાં આવી. અહીંયા પાણી ભર્યું રહ્યું ને તો બધું જામી ગયું. અહીંયા નહીં પાણી ચોખ્ખું થઈ ગયું હતું પછી. ત્યાં હા નદી ચોખ્ખી કલમ થઈ ગઈ, હા ક્લીન થઈ ગઈ. હા પૂર આવ્યું પણ આ બાવડો ન ગયો, ઓલો બી આખો જો નમી ગયો, ગયો નહીં. આને એકને બધી પાણીમાં જ નીકળવાનું મન નથી થતું હતી. પાડો આપણી બહેને ગમે વારે છે મોટો. તારે તો જવા પણ નીમણે નીમણો. હે હાલો આગળ હાલો, આગળ હાલો. ને આપણી ઓલી ભેં એક છે ને આવવાની છે તૈયારીમાં, બની આવશે ને એક બીજી આવશે, બે ભેગ્યું છે. હાલ હાલ હાલ, ભાગ ભાગ ભાગ. તો બેહોન જો આપણે પટ્ટો પચડાવી દીધી બધીને. બે વાંહે રહી ગઈ ચાંદરીને એક ઓલી ખડેલી વ્યાણી ને બે વ્યાં ઉપર છે. એ હમણાં આવે છે, હવે ખબર પડે કઈ બાજુ નીકળે છે. આને તો જો ચડાવી દીધી બધી રોડ કાંઠે, બધી પટ્ટો પકડી લીધો. ઓલીને હાંકવા જવી જ પડે, ફરજિયાત છે.
તો આ સાઈડ જો બધી ભેહું નીકળવા માંડી છે. અને નીચે લગભગ એને રસ્તો બંધ થઈ ગયો છે. ધરારથી ભેહું અહીંયા જાય છે. અહીંયા દીધીને આ સાફ કરી નાખી દીધો ફુલિયા પાસે. આ હાઈવે રોડનું શું છે, ફુલિયો છે. આ રોડ માથે પાણી આવી ગયું હતું, અડી ગયું હતું. હાવ ફુલિયો નીચો બહુ છે. આ નુકસાની કરી નાખી દીધી, બધા બાવડા ભાંગી નાખ્યા. એક રીતે ફાયદો છે, નુકસાની તો ના કહેવાય, બાવડા ભાંગે ને. બધા જો ધીરે ધીરે. તો આપણી ભેહું જો અહીંયા ફૂલી આવી ગઈ એટલે બધી ભેગી થઈ જાય. અને અહીંયા બધું જો ધોઈને નાખી દીધું. અહીંયા બધું મોરમ નાખેલી હતી, ફૂલિયાનું કામ ચાલુ હતું ને ત્યાં. અને અહીંયા ખાડો કરી નાખી દીધો, માથે ચડાવી દીધું ઓલી બાજુ ધૂળ. આપણે કિલ્લામાં પણ આવી જ મોરમ નાખ્યો એટલે ગમે એવો થાય, ગારો ન થાય. એમાં રેતી આવી ગારો થઈ ગયો, આમાં નથી થયો. આમાં જે જમ્પ છે આ ખટારો કે એવું કંઈ મોટું વાહન નીકળે ને તો જમ્પ લાગશે. પણ તમને ખાલી સાયલેન્ટ કેમ મોબાઈલ લાગે એવો ધુજારી થાય, બાકી ખબર કાંઈ ન પડે. આ બધા આવી જાય, મેક્સિમમ કીધું આગળ હાકી, નહીંતર એક પછી એને આમ ભાગશે ને બે આમ ભાગશે, ફરી ભેગી કરવા અડધી કલાક દોડવાનું આપણે. આ સાઈડ ચરવા ના છે એટલે આપણે અહીંયાથી નદીમાં ઉતારી દઈએ. અહીંયા જો રેતીનો પારો ઢગલો થઈ ગયો મોટો, પણ માણા હમણાં હમણાં જો પાણી હુકાય ને એટલે રેતી કાઢવા પડશે, દોડશે સીધા. હાલો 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 સીધી હો. તો આપણે જો આ ભેં હેઠમાં આવવાની છે, પાડો એની આગળ કરે છે, દોરી વીંટવા નથી દેતો. તો અહીંયા ધીરો વી દોરી વીંટી નહીં તો નાક ખેંચાય એટલે પાણી ધીરો પડી જાય, ખબર છે. આજે બધા જો ધીરે ધીરે હાલવા માંડ્યા આવે, આ પટ્ટો પકડી લે. વાંધો એ છે કે આગળવાળી જેમનો ટર્ન મારશે ને એટલે બધી સાઈડ ભાગશે. હાલો ભાગો ભાગો જલ્દી જલ્દી આગળ આગળ, ખાવા જેવું નથી અત્યારે. તો આપણે જો બધી ભેહું આ સાઈડ રખડે. અને આ કોકની ગાય આપણે આવી ગઈ છે કુંડી, આવી ગાય જોરદાર લાગે, કેમ કે શિંગડામાં ક્વોલિટી ઘટે નહીં એની. આ ગાભણ છે કે લગભગ ગાભણ નથી, વાછડી ભેગી છે. વાછડી પણ ટોપ ક્લાસ, કાંઈ ઘટે નહીં એમાં. હાલા હાલ, કેમ છે બાકી લોટકી બોટકી કાંઈ ઘટે? કલર આપણે આ ગમે, રૂપ છે. હાલે માણસ ભડકે બહુ છે. હાલે હાલે હા હા.
ઊભી જ નથી, ભાગી જ જાય. કેમ કે હજી માને ધાવે છે. એ લાગશે તને. આપણી બધી આપણી રખડે. હવે આપણે ચડાવી છે ઓલીબાઈ પટે. તો બેવાન આપણે ચડાવી દીધી રોડ બાજુ. આ જાય ધીરે ધીરે. આ ટોલ રોડ છે, આવી ગયો. તો આપણે જે બેવાન હવે ટપાડી લીધી ફાટક, સીધો હાલ્યા આવે બધા. આ એન્જિન એક ખોટું નીકળે એટલે બધા નીકળે, કેમ કે એન્જિન જેમણે જાહે એમની બધી જાહની, એકો એકનો ભરો હોય. આપણે આગળ વારે જો ટર્ન માર્યો એટલે બધી ટર્ન મારશે. બે તો રોડ સિવાય તો હાલવાની નથી નીચે. કાં કાં હટ. આપણે આવી ગયા રામાપીરના મંદિર પાસે. તો થોડોક આગળ જાય ને પછી રોડ ટપાડી નાખશું, તો ચરતી જઈને હાલી જાય. મેઇન એન્જિનમાં એક બે એટલે એ ઊંધો જ હાલવાનું, બધીની ઊંધી હાકે. એ પછી એક આ અને આ બે ઊંધા જ ભાગે. તો હવે બધી ભેહું આપણે છે ને ફોરી રહી છે, ધીરી પડી ગઈ બધી. ભાગદોડ કરતી તો બધી ધીરી પડી ગઈ, કેમ કે આ સાઈડ ને પાણી વધુ ઓછું ભરાણું હતું. અહીંયાથી પાણી બધું આમ નીકળી જાય છે, નિકાલ થઈ જતો એટલે વાંધો ના આવ્યો. તો આપણે જ્યાં આ થોડીક દેશી ને થોડી કાંકરેજ મિક્સ છે ગાય છે. આમ દોવા બોવા નથી દેતી, છે મસ્ત. કેમ છે બાકી માથું ને એનું સ્ટ્રક્ચર કેમ છે? જોરદાર છે. આવી ગાયો આપણે અહીંયા બગાડી નાખે માણસો. તો ગીરનું બીજદાન કરો કે વાછડી આવે, વાછડો આવે, સારો આવશે. આ રહ્યું ગીરનું રિઝલ્ટ. વાછડી છે દેશી ટાઈપમાં. ઓલો આપણી કૃષ્ણા છે એના જેવું લાગે વાછડો. આ દેશી. તો આ આવી ગાયોમાં એને કાંકરેજનું મુકાવો તો તમારે જોરદાર રિઝલ્ટ પડે. બાકી ગીર કરાવો નહીં આવે એમાં. આ તો રેડિયાર છે, અડધા અડધા ઘરઘરાવના છે. આ બધા ચડી આવે આ સાઈડ ખુલ્લામાં ચરવા હતું. આ સાઈડ તો જંગલ જ છે નકરું. આપણે આ ગાય ગમી. કેમ છે જોલી મોટું બોટું ને એનું કાંઈ ઘટે? કાંકરેજને જોતા હોય ને એવા જ લક્ષણ છે, થોડાક નથી, થોડીક દેશી ટાઈપમાં આપણી રાધા જેવી લાગે. હાલા મોઢામાં ઠકચરમાં આપણા ને કાંકરેજ પ્યોર દેખાય. નાના જો હવે સફેદ લાલ ચાંદલો કરી દે ને ઉપારો, જોરદાર છે.
ભાઈ, આવી ગાય આપણે કે ગોતી જ છીએ. આવી ટોપ ક્લાસ સફેદ જડી જાય ને કાંકરે જોઈ 100%. કાં આપણે રાધા દેશી ખબર પડી જાય એમાં કેવું રિઝલ્ટ પડે. આવી ગાય હોય ને એટલે રૂપ લાગે આનું. આને હજી લાલ મોયડો પહેરાવ્યો હોય એટલે ઘટે નહીં. બાકી દેશી તો આપણે આયા રહ્યું. ઓલી એક થોડીક ગીરમાં આવી છે. આ ઓળખી એક ગાભણ છે, દેશી ગીર છે મિક્સમાં. બાકી બધું દેશી દેશી જ છે. એકાદો વાછડો છે ઓલી બાઈ ગીર. ને ઓલું એક બાંગરિયું, બાંગરા કહેવાય. પુનુરું નસલ આવે ને એના જેવું છે. આપણે પુનુરું નસલનો પણ બહુ શોખ. જે હા નાનકડી આવે ને પુનુરું, ઈ કહેવાય કે બીજી કઈ કહેવાય, એ લગભગ જોરદાર આવી નસલ. કેમ કે એની હાઈટ વધે ને ઘરમાં રાખી શકો. કૂતરા રાખવા એના કરતાં ગાયું રાખવી સારી. ભલે પૈસા પડે તમારે એક ફેરા, અને એમાંથી પછી તમે આગળ તો વધવાના જ છો. એકમાંથી બે થાય, બેમાં ચાર થાય. આપણે આ રહ્યું જો, ખાલી આવડી નાનકડી આવડી વાછડી હતી ને ત્યાં આવી હતી, જેમના જેવડી 1.5 વર્ષની હતી. અત્યારે આના આપણે આનામાંથી કેટલી બનાવી? ત્રણ આમાંથી બનાવી ગઈ, એક ઓમાંથી બેની. એ પણ ગાભણ, આ પણ ગાભણ છે અને ઓલી પણ ગાભણ છે. ઓલી 27 મહિના નથી ને તૈયાર આપણી રાધા થઈ ગઈ હતી, હીટમાં આવી ગઈ. તો પછી આપણે આગળ શું કરવા, ખોરાક રાખવાની. આપણે આમાં બહુ ઓછું ભરોસો રાખ્યો ગીર ઉપર, આમાં વધારે છે કાં. હાલો બટા હાલો, એ મારશે, વાં મારશે બટા હાલો. એ પ્રેમથી બોલો બધું માની જાય કાં. હાલો હાલ, કપડાં ભલે ગમે એવા હોય પણ ગાય આમ બોલાવે ને આવો હાલતી થઈ જાય. હાલો જોઈ લ્યો, બે બે આવે, આ ત્રીજી હાલતી. હાલો, કે આમ ભલે ખાંડને આપણે હેવાણી રાખીએ તો હાકલ પડે એટલે આપણા ઘરે આવી જ જવાનું, કેમ કે એને ખબર છે આપણે સાચવવાળો એક જ છે, બીજા નથી. અને બીજે કોઈ સાચવશે નહીં. એના હિસાબે આપણે એને ખોરાક એવી રાખવાની. નબળું તો પોહાય જ નહીં. ભેહું નબળી હશે તો હાલશે, ગાય નહીં. દુઃખી રાખવી એના કરતાં સુખી રાખવી. અને ભેહું બધી પાણીમાં, ઓલી બાજુ પાણીમાં નીકળી ગઈ, અડધી આ સાઈડ ચરવા માંડી ગયું. આ પાકડા છે ને એ વધારે પડતા ચરવા માંડ્યા, દૂધના પાણીમાં પડી ગયા, એ બધાને કાઢી લે. તો આપણે ભેહું બધાને ચડાવી દીધા, આ રોડ અને સાઈડ ટપાડી દીધી, બધા રખડે આગળથી. હવે પાછા આમને જાહે ઘડીક વાર ચરી આવશે આ સાઈડ. આ સાઈડ પાણી નથી ભરાણું એટલે ડૂચો રહ્યો છે, વાંધો નથી. તો આપણી ભેહું પાછી આવતી રહી બધી જો આપણી. આ ઓલી બાજુ ના કાઢી, ટ્રાફિક ફૂલ છે એટલે આ સાઈડ લઈ લીધી સીધી.
ઓલી બાઈ જ્યાં રાખે એક તો તડકો બહુ તપી ગયો તો હવે ભાઈ ગયો પાણી ઉપર. અત્યારે અહીંયા આવીને ચરવા માંડી, હવે તડકો નથી લાગતો. તો બે બધું જો આપણે પાણીમાં આવી ગઈ. અત્યારે જો અહીંયા પાણીમાં માછલા રખડે છે, નાનકડા નાનકડા, જી બહુ મોટા નથી આવ્યા. જે હવે થઈ જાય થોડાક દીમાં, જો પૂર નહીં આવે ને તો. આમાં હે પણ દેખા હે નહીં આખા. તો એ તરે બધા અત્યારે. સામેની બાજુ જો ધોઈ નાખી દીધું, આ સાઈડ ધોઈ નાખી દીધું. હવે આપણી ગાયું આવે છે પાણીમાંથી, કાં આમની ગાયું ચડશે ને કાં સામે કાંઠે ચડી જાય, બેમાં એક કરશે. કાં લગભગ આમણે ચડી જાય તો વાંધો નહીં આવે, તો સીધી ઘરે વહી જાય. તડકો પડે એટલે રાધા જો પાણીમાં જ આવી ગઈ સીધી. આને બધી ભેહું અહીંયા આપી રહી અત્યારે, કેમ કે પાણી અત્યારે ઠંડુ ભારી છે. આપણે પાણીમાં પડવું તો પણ ના પડાય અત્યારે, કેમ કે પાણી આમાં ધોઈ નાખી દીધું. અહીંયા જો મોરમનો ઢગલો કરી નાખ્યો ઉપર રેતીનો, એટલે ગાયું જો બધી આવી જાય હમણાં પાણીમાંથી માથે ચડી જાય ને એમાં ઊભી રહે. છાયાના તડકો બહુ છે અત્યારે. અત્યારે બધીને મેં કીધું બેસી જ જાઓ, ક્યાંય ઊભું નથી થવું અત્યારે, કે ભલે ભૂખી રહી પણ બેઠી રહ્યો પાણીમાં. ગાય ગા હાકી લીધી. 12-1 વાગે આપણે અહીંયાથી હાંકવાનો વિચાર હતો, પણ તડકો દેવા માંડ્યો ને પછી બેહો ચરવાનું મૂકી દીધું. મેં કીધું હાલો હવે. એમાં ફાટક પાસે પડી, બે ગાડીઓ પાડી હતી, હવે બાવડા ઓલે ઝાડવા નીચે ભાગી હતી, મોટરસાઇકલ પડી હતી, એ પાડી આવી નીચે. તો ખાલી ટોપોને ભાંગી નાખ્યો, વિદ્યુત કંઈ નુકસાન નથી થઈ. તો આપણી ભેહું છે ને અત્યારે અહીંયા સાંજે છોડી લીધી, રખડે છે. અને હવે આપણી આ ભેં એક વિયાવાની તૈયારી થઈ ગઈ છે. જે આ મોટી ભેં છે એ વેચવાની હતી, પણ આ વખતે આપણે કરી નાખી કેન્સલ. આ ભેં આપણી વેચવાની કેન્સલ કરી નાખી અને એક આ ભેં વેચવાની છે પીલી. જો કોઈને કહેતા હોય તો 10મો મહિનો ચાલુ છે, આપણે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો. આપણે આ આચર કમ્પ્લીટ છે, જોરદાર 5 આચર છે, પાંચે પાંચ કમ્પ્લીટ ચાલુ છે. લેવી હોય તો કોમેન્ટ કરી દેજો અથવા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો રામ માલધારી ડેરી ફાર્મ ઉપર, તમને એ કિંમતને કહી દે બધું. 10મો મહિનો ચાલુ છે અત્યારે એની, એના કાંઈક 10-15 દિવસ વયા ગયા છે, 15-20 દી ઘાટશે. તો કોઈને લેવી હોય તો કોમેન્ટ કરો અને સપોર્ટ કરજો. અને આપણો વિડીયો આજનો પૂરો કરીએ. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં.